કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી છે અને એવું કીધું છે કે આવો સોમવારે બંને જણા રાજીનામું આપી દઈએ શંકર ચૌધરીને અને પછી વિસાવદરમાં ચૂંટણી થાય અને મોરબીમાં ચૂંટણી થાય. રાજુભાઈ, ગોપાલભાઈ તૈયાર છે, પછી કોઈ જવાબ નથી આવ્યો ગોપાલભાઈનો.
હંમેશા નાટકનું કામ કરી રહેલા કાંતિભાઈ અમૃતિયા અહીંયા પણ મીડિયામાં આવી પોતે મીડિયામાં બે દિવસ પોતાની વાહવાહી અને ચર્ચા થાય આયોજન પૂર્વક કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જ આપી. ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી. ચેલેન્જ સ્વીકારી એટલે કાંતિભાઈ અમૃતિયા પોતાની વાત પરથી ફરી ગયા. પેલા એવી કોઈ વાત નહોતી કે વિસાવદરમાંથી રાજીનામું આપો. ભાઈ, પીડા કાંતિભાઈને છે, કાંતિભાઈ ચેલેન્જ કરે, એમાં વિસાવદરની જનતાનો શું વાંક છે? સીધી વાત એ છે, કાંતિભાઈએ ચેલેન્જ કરી, ગોપાલભાઈએ કહ્યું અમે સ્વીકારશું. અમે મતલબ ગોપાલભાઈ પોતે સ્વીકારે, ગોપાલભાઈ પોતાના નામથી, ઈસુદાનભાઈ પોતાના નામથી કોઈ પણ અમારો સૈનિક ઉભો રાખે. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ નિર્ભયના માધ્યમથી કે અમારો કોઈ પણ સૈનિક હોય કાંતિભાઈ અમૃતિયાની સામે ડંકાની ચોટ પર જીતી જશે. હવે કાંતિભાઈ નવી વાત લાવ્યા, અહીંયા હું રાજીનામું આપું, ગોપાલભાઈ રાજીનામું આપે, ન આપે એ બે બાપનું. આ ટપોરીની ભાષા ક્યાંથી આવી?